હેલો, કેમ છો? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો આજે આપણે આવી ગયા છીએ પીપલાના ફોરેસ્ટ વિસ્તારમાં. તો આપણે આવ્યા હતા મેરેજમાં. તો આ છે ફોરેસ્ટનો જંગલ વિસ્તાર. તો મારી પાછળ જોઈ રહ્યા છો, આ છે પાણી ખેંચવાનું. આ છે પાણી ખેંચવાનું, જેમાં જે ઓલું ફરતું જાય એમ નીચેથી પાણી આવે. અને સામે આપણે જોઈશું હમણાં, તો સામે બનાવેલું છે, એમાં પાણી જાય એવી રીતે બનાવેલું છે. આ એટલું રીતે એ ફરતું જાય છે, જોઈ શકો છો. જેટલી પવનની ગતિ આવે એમ ફરતું જાય અને ડંકી ઘોડે કામ કરે, એટલે આમાં કંઈ ઇલેક્ટ્રિક જરૂર ન પડે અને સામે પાણી જાય. તો આપણે જઈએ અંદર. આપણી જોડે છે આપણો ફ્રેન્ડ સચિન. હેલો. તો આપણે જઈએ છીએ એ બાજુ. આ જંગલ વિસ્તાર છે બધો ફોરેસ્ટનો, આમાં સિંહ દીપડા બધું હોય, તો આપણે કંઈ બીક લાગતી ના. હમણાં રોજ ઉડી ગયું પડખેથી. હે બોર, કે પેલા બોર ખાવા છે. જો આ જંગલને આ, તો આપણે જઈએ આગળ. જો આપણે આ આ રસ્તેથી આપણે નીકળ્યા હતા, તો આપણે યાદ એવું કાલો અંદર જઈએ, બનાવી વ્લોગ. તો આપણે બન્યા રહેજો. આપણે પડખે જઈએ છીએ. જો અહીંયા નોઝર છે, સામે દેખાય તમને આમાં. તો આ ઉપર નીચે થાય, ઉપર નીચે, એટલે નીચેથી પાણી આવે જમીનમાંથી ખેંચે. કીધું એમ ડંકી ઘોડે કામ કરે. અને એનું જોડાણ કરેલું છે, અહીંયા બનાવેલું છે, કુંડી જેવું બનાવેલું છે. આમાં પાણી આવે. અત્યારે તો ખાલી છે, અમે જોયું છે કે કેમ ખાલી છે, પણ પાણી નહીં હોય નીચે, બોરમાં પાણી નહીં હોય એટલા માટે ખાલી છે. જો આ ખળી કરે, આ છે કઈ
કાંઈ છે નહીં.
અંદર ખાલી છે. હમણાં રોજ ઉડી ગયો આમથી, તો દીપડો દેખાય છે તો જોતા જઈએ એવું છે. આપણે સી એકલા થોડાક બોર મળ્યા છે, બોર ખાઈ. જો અહીંયા પાણી નીકળેલું લાગે છે.
હમણાં હમણાં પાણી ફૂલ થઈ ગયું.
હા, એવું છે. જો ભાઈ, આમ જો એવું છે. જો હમેથી પાણી છલકાઈને આમ આવેલું છે, પણ આ વરસાદનું છે.
પાણી કઈ એવું ખાસ છે નહીં, પાણી ખાલી થઈ ગયું છે એની અંદર.
બોરમાં પાણી ખાલી થઈ ગયું છે. હા, તો આપણે આ રસ્તેથી નીકળ્યા હતા અને ઘણા ટાઈમથી જોવું હતું કે કેવી રીતે કામ કરતું છે એમ, એટલા માટે આપણે અહીંયા ઊભા રહી ગયા.
સારું બનાવેલું.
બહુ જંગલમાં ન ઊભું રહેવાય. થોડાક બોર જો, બોર ઘણા પાકી ગયા છે, બોર ખાતા જઈએ. તો આગળ બ્લોગમાં બન્યા રહીજો. જઈએ આપણે આગળ. આવો વિસ્તાર છે.
એવું છે જંગલમાં કે જોવા. આ જો.
હા, તો બાટલા પડે લાગે, સંડા જવા જતું લાગે આ બધું જંગલમાં હે.
તો હવે આપણે જઈએ ટાણા બાજુ. આ વિસ્તારમાં હોય દીપડા અને સિંહ બહુ જોવા મળે એમ કહે છે બધા.
અને રસ્તા ઉપર યાદ નહીં.
આ રસ્તામાં રાતે કોઈ એટલું બધું હાલતું ના, એમાં ભાઈબંધ કહે છે આપણે. આ રસ્તો આખો ખરાબ છે, આ જેટલું દેખાય બધું ફોરેસ્ટનું જ છે.
એટલે દીપડા પીપળા ને એવું છે ને રોજડા ને એવું હોય એટલે બધા ટોપું ગોતી નાખે.
બરાબર. આપણે બાઇક અહીંયા પીડ્યું છે. આપણે સ્પેશિયલ જોવા માટે તો એવો થાય કે કેવી રીતે કામ કરે છે, પણ અત્યારે પાણી આવતું ના એમાં. જો રસ્તો જોવા ફોરેસ્ટનો છે એટલે કે રસ્તો બને નહીં, ફોરેસ્ટ વાળા રસ્તો બનવા ન દે, પાકો રસ્તો ન બનવા દે. એટલે પીપલ અંદર આવવું ને તો બહુ અઘરી વસ્તુ છે આ રસ્તે હાલવું.
બે સાઈડ બે સાઈડ સમજાય, બે સાઈડ જંગલ જેવું છે ને વચ્ચે રસ્તો છે, બહુ જોરદાર.
આખું ફોરેસ્ટનું છે, જંગલ જ છે બે બાજુ. અહીંયા ઓલી કઈ ધાર આવી?
ભીલી.
ભીલી ધાર.
અને દર વર્ષે મેળો ભરાય પાછો. હાલી.
તો અત્યારે આપણે આવી ગયા છીએ ભીલેશ્વરી આશ્રમે. આ છે આશ્રમ. અહીંયા જ્યારે મેળો ભરાય, સાતમ આઠમ હોય, દિવાળી હોય, પરબમાં મેળો હોય, હજારોની માત્રામાં પબ્લિક અહીંયા આવે છે. તો આવું લોકેશન છે એનું. અંદર તો બહુ મોટું છે અને અંદરથી ડુંગર ચડવાનું આવે, ઉપર મંદિર છે. ચોમાસામાં લોકેશન બહુ સારું અહીંયા હોય. બહારથી બતાવીએ આપણે.
મંદિરમાં બે ભાઈ ડેલી અહીં કામ કરવા આવે, જો કોઈ ભાઈ સેવાનું કામ કરતા હોય. આ ભાઈ તંદુરસ્ત બંદૂક સાથે છે. ઓલા ભાઈનું મોઢું આમ લવાઈ ગયેલું છે મોઢું, જો તમે જોઈ શકો છો. આમ થોડુંક મોઢું આમ નીચે નમી ગયું છે આ ભાઈ. ઓલા ભાઈ તંદુરસ્ત લાગે છે થોડા ઘણા. આ ભાઈને મને લાગે નોકરી કરીને મજા ના આવતી લાગે.
તો આ છે ભીલેશ્વર મંદિર. જો ઉપર છે મંદિર. આ રસ્તો અહીંનો આવો છે. સૌથી વધારે મજા અહીંયા આવે તો ચોમાસામાં જ આવે, કારણ કે લોકેશન જ ચોમાસાનું એવું હોય તો ફરવાની જ મજા આવે. આપણે આવશું પાછા બ્લોગ બનાવવા ચોમાસામાં, પાછા અહીંયા આવશું.